દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી અમદાવાદથી દ્વારકા સુધીની દંડવત યાત્રા કરીને જતી દીકરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમની અનેક ફોટોઝ અને અનેક વિડીયોઝ આપણી સામે આવતા હોય છે, જેમાં એવું બતાવવામાં આવી રહ્યું હતું કે હવે દીકરી જે છે દ્વારકા પણ પહોંચી ગઈ છે. દ્વારકા ખાતે એમનું ભવ્ય રીતે સ્વાગત પણ થયું. અલગ અલગ લોકો એમને શુભેચ્છાઓ પણ પાઠવી રહ્યા હતા. પરંતુ હવે જે છે દીકરી અમદાવાદ પહોંચી છે, પોતાના ઘરે પહોંચી છે, ત્યાં પણ એમનું ભવ્ય રીતે સ્વાગત થયું. શું છે અપડેટેડ માહિતી જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરવાના છીએ, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વાલા દોસ્તો, આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. અને હા, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આ નાનકડી એવી 6 વર્ષની દીકરી જેનું નામ એન્જલ છે, એમના માટે વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં, કારણ કે એક 55 દિવસથી વધારે સમય માટે આ દીકરીની યાત્રા જ્યારે ચાલી હતી, દંડવત યાત્રા. સામાન્ય રીતે આપણે બધાએ પગપાળા યાત્રાની વાતો સાંભળી હોય, આ સાથે સાથે ઉઘાડા પગાની યાત્રા પણ સાંભળી હોય, પરંતુ આ યાત્રા કે જે ખૂબ કઠિન ગણાય છે એવી આ યાત્રા એટલે કે દંડવત યાત્રા. આ યાત્રા કરવાનો સંકલ્પ અમદાવાદની આ 6 વર્ષની નાનકડી દીકરી એન્જલ કરે છે. સંકલ્પની યાત્રા કરતા લોકો વિચારે છે કે હવે આ દીકરી દ્વારકા પહોંચી શકશે કે કેમ, પણ દ્વારકાધીશની એમની અનન્ય ભક્તિ એટલે કે આ દીકરીને એવું લાગી રહ્યું હતું કે કાનુડો મને બોલાવે છે, એટલે આ દીકરી નીકળી જાય છે. આ વસ્તુ ચમત્કારથી કોઈ કમ નથી દોસ્તો. જ્યારે આ દીકરી દ્વારકા પહોંચે છે ત્યાં સુધીમાં જ્યાં જ્યાં રસ્તાઓમાં એમને ગામડાઓ મળે છે, અલગ અલગ સિટી મળે છે, ત્યાં એમાં લોકો જે છે એમનું ભવ્ય રીતે સ્વાગત કરતા હોય એવા પણ વિડીયોઝ આપણી સામે આવી રહ્યા હતા. કાનુડા પ્રત્યેની એમની પ્રીતિ જે છે એમના કારણે જ એમનો વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને આજે સેલિબ્રિટીઓના વિડીયોઝ વાયરલ થાય તો એમાં આપણને નવાઈ ન લાગે, પરંતુ જ્યારે આ દીકરીના વિડીયોઝ વાયરલ થઈ રહ્યા હતા ત્યારે લોકોનો પ્રેમ એમને ખૂબ મળી રહ્યો હતો. એવા સમયે જ્યાં જ્યાં ગામડાઓમાં તેઓ પસાર થતા હતા ત્યાં ત્યાં એમનું સ્વાગત થતું હતું. લોકો એમને પુષ્પ અર્પણ કરી રહ્યા હતા, તો પછી કેટલાક લોકો જે છે એમને ભેટો આપી રહ્યા હતા, એમને જે કાંઈ પણ છે શુભેચ્છાઓ આપી રહ્યા હતા, તો કેટલાક લોકો પૈસા પણ આપી રહ્યા હતા. આવા સમયે એમની અનેક વિડીયોઝ આપણી સામે આવી. પરંતુ દોસ્તો, નવાઈની વાત એ હતી કે જ્યારે તેઓ દ્વારકા પહોંચે છે, દ્વારકા પહોંચતાની સાથે જ એમનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું. ત્યાં પણ લોકો એમને મળી રહ્યા હતા, લોકો એમની સાથે સેલ્ફી પડાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. આ સાથે સાથે લોકો જે છે એમને અલગ અલગ છબીઓ અર્પણ કરી રહ્યા હતા. એવું કહેવામાં આવી રહ્યું હતું કે દ્વારકાધીશના ચરણોમાં પહોંચીને આ દીકરી જે છે, નાનકડી દીકરી, એક વડીલે પણ આશીર્વાદ આપ્યા હતા. તો પછી દ્વારકાધીશના મંદિરે પહોંચીને આ દીકરીએ ભવ્ય રીતે દ્વારકાધીશની પૂજા પણ કરી હતી અને દ્વારકાધીશની ધજા ચડાવવાનો લાભો પણ આ દીકરીને મળ્યો હતો. ત્યારે એવું કહેવામાં આવે કે જન્માષ્ટમીનો પર્વ પણ નજીક હતો, આઠમનો પર્વ નજીક હતો, એટલે કાનુડાને રાજી કરવા માટે લાખો લોકો દ્વારકામાં ભેગા થતા હોય છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અનેક લોકો ભેગા થયા હતા, પરંતુ આ વખતે એક અનોખી બાબત એ હતી કે આ દીકરી જે છે એ પણ અમદાવાદથી દ્વારકા સુધી યાત્રા કરીને પહોંચી હતી. ત્યારે લોકો અનંત અંબાણીને યાદ કરી રહ્યા હતા, જ્યારે આજથી 3થી 4 મહિના અગાઉ ગુજરાત અને ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી છે તેઓ પણ દ્વારકા પહોંચ્યા હતા. તેઓ જામનગરથી દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરીને પહોંચ્યા હતા. એમની તસવીરો પણ આપણી સામે આવી રહી હતી, પરંતુ તેઓ તો એક સેલિબ્રિટી છે અને એક ધનિક વ્યક્તિના દીકરા છે, એટલે એમની વિડીયોઝ વાયરલ થાય તો એમાં નવાઈ ન લાગે. પરંતુ આ 6 વર્ષની દીકરી જે અમદાવાદની એન્જલ છે એમના વિડીયોઝ આપણી સામે આવી રહ્યા હતા ત્યારે સૌ લોકોને નવાઈ લાગી રહી હતી. સૌ લોકો અલગ અલગ કમેન્ટ્સ કરી રહ્યા હતા અને આ દીકરીને શુભેચ્છાઓ પાઠવી રહ્યા હતા. એવા સમયે હવે આ દીકરી જે છે અમદાવાદ પાછી પોતાના ઘરે પણ પહોંચી ગઈ છે અને હવે એમની આ સંકલ્પની યાત્રા પૂર્ણ થઈ છે. ત્યારે દોસ્તો, અમદાવાદની આ 6 વર્ષની દીકરી વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને હા, કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.